જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. થઈ ગયા છે એકદમ ઉઠીને તૈયાર ને માસીને લગભગ આજે જવાના હતા, તો લગભગ જાતા જશે. હજી તમે નથી ગયા?
હવે હાલ તારે મૂકવા. હાલ હાલ.
હું નહીં હાલ, મેં તો ના પડી
કા ગમે એ હાલે, તું હાલ કે તાર બાપ હાલે કે ગમે એ હાલે, મેલવા હાલ.
દેતો
જસ.
ઓવે હાલે પગે.
એ આન મનીષાને ટાઈમ હાલ્યો જાય પણ મારે.
એ તો એટલો જ ખપે, નિશાળ ટાઈમ નીકળી ને પછી જવાનું ન થાય.
હાલ બા હાલ, વિવેક આતા હું આપે ધાત ની દી, હાલો આપે જાય બા.
ઓહો.
આ વીઆઈપી માણસ છે બા, આપે ધાત ના દી હાલો. બચ્ચા જો હાલ તો હું મેકવા.
લે. તું નનકો થવું કે ભાઈ? ગીણી લઈએ તો નનકો થઈ ગયો. ભલે આવજો.
લેતા પીવું થોડોક તો કાઢું તો
માસીને પહોંચી ગયા છે એના ઘરે. માયાબેનના હજી ચશ્મા ઉતર્યા નથી. બરાબર દવા ચાલુ હોય ને?
ટીપા છે તે બે બે કલાકે ટીપા રાખવાના.
એમ કેટલા દિવસના દીધા ટીપા?
શનિવાર જવાનું છે બતાવવાનું. અત્યારે શનિવારના કાણું ભણતા હજી.
10 વાગ્યા.
આવી ગયો તૈયાર લે લે, ટિફિન તૈયાર છે આજે.
ઓહો.
આજ મારા ઉપર દોષ નથી. આ બે એક બે મોહ થેપલા લે બનાવવા, જો લઉ જાવ લઉ જાય, નકર આ ટિફિન આમાં ખડકું રાખે જો તૈયાર.
થેપલા બને?
ઓકે.
10 વાગી ગયા મમ્મી.
તો 10 વાગે તું નથી ઉઠ્યો, મહેમાન હોય તો વાર લાગે બેટા.
તો હું તેથી ના બનાવે, મેં તને કીધું હોય કે મોડું થતું હોય ને તેથી આરામથી મહેમાનને બેસવાનું, વાતું કરવાની.
હા,
એક દી ન બને ને ટિફિન તો અમે બહાર ખાઈ લઈએ, એમાં કઈ મોટી વાત નથી.
બેઠા તા રાતના. તું કઈ હું રે ચાય પીવું ને કે હું રે ભણ મોહે હે.
એ વાત નથી હોય ને, આ ટિફિન મોડું થતું હોય ને તો ના કરે ને તો હાલે એક દિવસ.
ના માં બે ભાઈ નું હોય ને એટલે પછી તમારે મજા ત્યાં ફાટા તાણવા જાવો ને પછી ગરાગી વે અને પછી ખાવાનું હોય ને એટલે પાછો ચાક જાવો, ઈ ના ચાલે.
એમાં કાંઈ ન હોય.
જો મને ના ચાલે, તમે ચલાવો ચલાવજો. હું આવીશ ને હું ટિફિન બના જેવો તેવો ખાવ તો ભલે ને પાછો ભલે ને આવે, બનાવીશ એટલે બનાવીશ. ચટપટિયા થવું ગાવ એટલે ખાતા જ નથી, એકાંતરે પાછો આવતો.
તમારે આવી ગઈ ને પેન્ટુ કેવી?
તો જોરદાર.
તો દુકાનમાં કપડા બહુ મેલા થાય ને. ના ના થાય.
સૂર્ય માથે દીવા આવ્યો હશે ને સોરો તે.
દુકાનો મેલા તો થાય જ ને બધે આવે બધે.
ફાઇનલી મમ્મી ટિફિન બનાવી દીધું છે ને હવે હું નીકળી આવું ફટાફટ દુકાને. તો આપણે જઈએ સીધા, મળીએ સીધા દુકાને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ માં, જય શ્રી કૃષ્ણ.
ભાઈબંધ આમરું બોલતો નથી.
બોલે છે જો અત્યારે બોલ્યો ને સફળ.
એ તો અત્યારે બીજે આમ બોલે તું.
આ ભાઈ કપડા લેવા આયા કે વઢવા આયા કાંઈ ખબર નથી પડતી. કઈ ટુના એક બીજીને ગારું દે રહ્યા, ઉકે ટુ લે ને ઉકે ટુ લે. લઈ લીધા ભાઈ તમે?
ઓ લઈ.
મજા આવી ને?
હા, મજા આવે.
તો બસ મજા આવી ગઈ.
સંઘાની બેસ્ટ ક્રિકેટર આઈ રહ્યા આ બાજુ.
વિષ્ણુ.
બતાવી દેજો.
એ આ આપણે આમને સામને કેટલી વાર આયા?
ત્રણ વાર.
તમે કેટલી વાર જીત્યા?
ત્રણ ત્રણ વાર.
રવિભાઈ, તમને કેમ મજામાં?
હા, મજામાં.
કપડા લીધા, મજા આવી? જયભાઈ કેમ ગયા?
આજે બધો જય ભાઈ ઘરે.
ઘરે કે થાઈલેન્ડ?
ઘરે ઘરે હતી.
તો વાંધો નહીં, હવે ના મૂકતા હોય ને થાઈલેન્ડ.
જાવું નથી. આ ભાઈને માવા બંધ કરવાના.
ના, મેં હા મોટા કર્યો પણ લીધો નહીં.
લાલાની હોટલે વિમલું ખાઈને આવે.
એમ?
હવા ભરાવી.
હે, વિમલું ખાસ કે?
બધું.
હા મારે આ જો રીલ બનાવવા માટે શું શું કરવું પડે.
મનીષ એટલી બની ગઈ કે
તો આના માટે બે છે એમ?
તારા પપ્પાને કહું.
કન્ટેન્ટ કન્ટેન્ટ ભાઈ.
પપ્પાને કેવું પણ કારી કરીને આવે. હા.
કન્ટેન્ટ.
બધા મોઢું કારું કર્યા તો વાહે કારી કરે.
ઈ તો ભાઈ આ કેવાય નહીં કઈ પાકિસ્તાન ના ને.
મને કોકે કીધું હતું કે તું એ પાકિસ્તાન નો.
હું ક્યાં ના પાડું?
હા તો બસ વાહ.
હાલ બે ગયા બે ગયા.
કાઈ હલકાઈ.
ઈ તો બધું ઠીક,
આવીને
કાલ તમે બે કપલ વચ્ચે ઝઘડો થઈ ગયો હતો ને?
હા, થયો તો.
તો પછી કેમ બોલચાલ કેમ થઈ ગઈ?
સામેથી બોલાય ભાઈ.
સામેથી બોલાય?
મારો એટલે બોલાવવો પડે.
પત્ની બોલાય કે પતિ બોલે?
પતિએ બોલાય, પતિ.
સાલે રીચ મેં ભાઈ કહેતા હું.
હા તો ભાઈ ભાઈ ભાઈ.
ભલે.
કેન્સલ.
તો ફાઇનલી ઝઘડો આ બે કપલ વચ્ચે પૂરો થઈ ગયો હે.
વિડીયો એ ભાભી જોશે તો મને વટશે.
હે?
તને શું વટશે?
તારી જોડે તો વાત કરતા નથી, મારી જોડે તો ખરે.
ઓ બે માં એક જણો?
ભૈયા. હે?
બે માં એક જણો?
એટલે આમાં હતું એવું કે પેલા મારું હતું, યાર આને પકડ્યું.
આ ભાઈ લાડા તૈયાર થઈ ગયા છે. વાહ વાહ, લાગ દા બાકી. તો બસ સાંજે હવે થોડીક વાર ફ્રી થયા હતા તો મેં કીધું ભાઈ ને ફટાફટ ઘણા ની કમેન્ટ આવતી હતી કે ભાઈ બાલ ઈ કે તમારે શું કે અડધા કે ભૂંગરા જેવા થઈ ગયા ને અડધા કે ચકલીન માળા જેવા થઈ ગયા ને. તો મેં કીધું કાંક કરાવવું પડશે, આવી ખરાબ ખરાબ તમે કમેન્ટો મારતા હો. મેં હાઈકોર્ટમાં ફોન પણ કર્યો હતો. મેં કીધું બા કેમ એ બાલ બાલ સેટિંગ કરાવી જેવી છે કે? તો કે હા, થોડા થોડા કે ટૂંકા કરાવવા પડશે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ટૂંકા કરાવતા હોય સેટિંગ બે ની વાળ દાઢીની.
બાકી બધી કહેવાની વાતો છે, ખાલી હાઈકોર્ટનો ઓર્ડર છે ને એ રીતે એના કારણે જ સેટિંગ કરાવવી પડે.
હાઈકોર્ટમાં તો જણાવવું પડે ને મારે હવે બધું નિયમ પ્રમાણે હાલવું પડે.
હાઈકોર્ટના નિયમના અનુસાર જ કટ થાય છે.
હા,
બાકી તો બધી વાતો છે.
આવી ગયા મિત્રો જીગા આગળ એક ઓલો જીગો ડાયરામાં પૈસા ઉડાડાવે અને એક આ જીગો રૂગા બાલ ઉડાડાવે છે.
હાલો માઓ માઓ.
વાહ જીગા વાહ. જિગ્નેશભાઈ, આવા બાલ એવા કાપજો, ઓર્ડર આવ્યો હાઈકોર્ટમાંથી, ખરાબ ના લાગો જોઈએ.
બરોબર.
ભલે લાગતા તો ક્યારેય નથી, પણ આ વખતે શું મેં ઘણા વધાર્યા હતા અને મસ્ત હવે સેટિંગ કરી દીધો.
આપણે શોર્ટમાં જવું છે કે?
ઈ હવે Vlog બંધ કરું તને બધી ડિટેલમાં કહું કે કેવા કેવા કપાયા, કારણ કે ઉપરથી બધું આવ્યું એ કેવા પડશે મારે, એટલે એ ટાઈપનું કપાવવાનું હોય. તો જો બસ હવે સેટિંગ કરાવી નાખું થોડુંક અને દેખાડું તમને કે આપણે કેવા બાલ કપાય.
ઓકે,
આજુ ઘણા વધી ગયા નહીં, થોડાક ઓવા લાગે ને.
મસ્ત લાગે હવે તો. આમ મારા ઉઘરારું થઈ ગયા મસ્ત. સીરમ બીરમ નાખા ના વ્યવસ્થિત લાગશે જોરદાર.
હવે તો આમ ના કરે, હવે મારું મન બે બાજુ થઈ ગયા છે, સમજો.
બે બાજુ ના રાખ, એક જ બાજુ રાખ, વધારવાના જ છે આપણે.
કબૂતર જેવા લાગે.
ના ના, થોડા થોડા કરી નાખી.
તો પછી વધશે નહીં.
હાલ છે તો બીજું શું,
હે,
હાલ છે, થોડા થોડા કરાવી નાખી. ઓ મેં અત્યારે હવે લગ્ન ગાળો ના આવે ને,
હજી તો વાર હે ને તારા લગ્નમાં, તો પછી શું છે?
મારા નહીં કાંઈ, મારા માથે જોરદાર કરે.
એ બીજાને તો જે જો ભાઈ, પોતાને ગમવું જોઈએ ખાલી, બીજા તો 50 જણા કે.
મને હે ને, મને થોડાક લાગે તો આ સાઈડ થી ને ઓલા ઓલા લાગે. તો બેઠા બેઠા મેં અહીંયા થોડીક વાર વિચાર્યું, સિરમ બીરમ લગાવી સેટ બેટ કર્યા. પછી વળી વિચાર આવ્યો કે ભાઈ આવડી મહેનત કરી એ વધારો વાર કપાવી નાખશે તો પછી ખોટો અફસોસ થશે. વાંધો નહીં, હાઈકોર્ટમાંથી જે કાગળિયું મંજૂર થયો હતો એને રદ કરાવી નાખશું. પછી વાત તો થઈ ગઈ કે વાંધો નહીં, નથી કપાવવા, બરાબર ને જીગા? નથી કપાવવાનું
ના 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 ભાઈ, સરસ લાગે.
તો બસ, તો રહેવા દઈએ. હાલો, તમે થોડુંક કમેન્ટમાં જણાવજો કે કપાવું કે ન કપાવું, તો વિચારશું આપણે થોડુંક, બરાબર ને?
ઓકે,
હા હા, લાડા લાડા થઈ ગયો, વાહ વાહ, ભૂંડો લાગો.
પેલા બાલ કપાવ તારા.
બાલ તો હવે નહીં કપાવો ભાઈ, વાત થઈ ગઈ મારી. કે ઈ કે પુષ્પા લાગો.
ઓહો,
ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં સાલા.
મેરી બાઈક હોય.
હા બાઈકો પહોંચી આવે તો ઘરે ને જમવાનું છે એકદમ
બાઈકો બાઈકો.
દાડા હું ખાવ લે લેમ
તૈયાર. આ ડોસી
હવે યાદ સીન આવશે ચશ્મા ને સાલ, ચશ્મા ને સાલ.
અહીં હું ત્યાં જ્યાં કોક ડોસી જ બેઠી. આજ તો ચૂલામાં બાજરીના રોટલા હે બાબા.
બાદીનો
આ શું, આ શું બનાવો તો?
ઘઉંના છે, ઘઉંના.
તો ભલે મેં કીધું
ના,
બનાવી લીધી તો ખાઈને બનાવી લીધી ખાઈ
ખાઈ લીધું તમે? વાહ, આજ તો મારાથી મોર ખાઈ લીધું, નકર તો લેટ જ હોય પપ્પાને.
મોડો થઈ ગયો તો
આજ મને મોડો થઈ ગયો, આજે થોડા કસ્ટમર આવી ગયો હતો.
પાછા અહીંયા ઘડાતા હતા, પાછા ઉના ઉના.
હા, ઉના ઉના બે રોટલા હેલા જાય.
મોરથી દઉં દઈ.
ગોરી પીવો તો ને હવે ટીપો રાખવો પછી પાછો
આજ મોડો થવું ને કે એને તો મોરથી દઉં દે.
હા, સુઈ જાવ સુઈ જાવ, હજી જાગો રે.
અને ટીપો રાખવાનો બાકી.
ઓ બચ્ચારી,
હુતા જ છે આખો દી, કાણું નીધરે નથી આવતી.
આખો દી હોય શરમ એ નથી આવતી પાછી કે આખો દી શું
તો કામ કરો લે,
તું એ કામ ટીપા રખાવ
કામ કર કામ.
બે બે કલાકે ટીપા છે તો
અહીં વિજય
હા,
કામ કરું.
ફૂલા યાર તાર ભાઈ વરુ જાય ને માં ટીપો રખાવ જાય,
હા,
હવે એક તો બોલાયા વાળા કટાડાની
ટીપો રાખે તાર તાર કોક રાખી તો
હા,
વરી બધે હામું જો ને બોલ બોલે કરવું પડે ને, એ થોડીક અસર તો થાય ને આંખમાં.
કામ કામ બોલ બોલ કરો. બોલવાનું ઓછો છે, ઓછો બોલ બોલ કરે.
તો પછી હવે આવે એટલે તો આપણે બોલવું જ પડે. વરી કે પૂછાય કાં આમ કરાયું?
આજ રોટલી મોડો થયો.
આ તો એમ જ કરાયું, એટલા હારું તમને અહીંયા આયા બોલાવા.
એ અત્યારે છે રોટલા કરવા વારો જડ્યો, આજ કેટલો મોડો થયો જોતા.
ઓ સાચી વાત છે, બહુ હેરાન.
બે ફોન આવું સમજો.
સ્વાદિષ્ટ એવું હોય ને પાછું જમવાનું એટલે વાર લાગે.
શાક જોરદાર.
જોરદાર ને એ જ કહું, સ્વાદિષ્ટ હોય એટલે વાર લાગે ને થોડીક.
હડેલ.
એમાં પપ્પાને તો બહુ ભાવે કા, મમ્મીના હાથનું જ ખાય. માયા બનાવે તો ખાય નહીં પાછા પપ્પા. નહીં,
માયા બનાવતી જ નથી.
ના ના.
ટાઈમમાં થઈ જાય જવું જાય ને બેટા, એને જેવું એક કે નહીં.
હા હા હા, ખાવાનું નસીબ થાય ને એ જ મોટી વાત છે.
હું આ ગઈ 30 વર્ષ થયા
બસ
અને કેમ
ને ગઈ આએ તેમાં અહીંયા શાક જ નથી બનાવેલું.
સારું કામ કર્યું, ના વખાણ લાયક હતું.
અહીં રાખ. પછી હું આ ધરાવું રે અહીંયા કાણું કરું.
અને રોજ બનાવો તો કારણ એવું ના કે રોજ એક સરખું જ બને,
અહીંયા રોકાણી નથી બચાય
ના ના, અલગ અલગ બને,
તો પછી વારા ફેરથી થાય જ, એવું કંઈ નથી.
કાણ તે મને બીજે સવારમાં આવે ને સાંજે આવી જાય.
ક્યારેક ક્યારેક અલગ અલગ બને. રોજ અલગ અલગ સ્વાદ આવે તો.
એ તો આવવાનું ને શાક પછી અલગ અલગ ભાતનું બનાવો તો સ્વાદ અલગ જ આવે ને.
હા, હું એટલે જ કહું અલગ સ્વાદ એટલે સ્વાદ. ભીંડો હોય તો ભીંડાનો સ્વાદ આવે, રીંગણો હોય તો રીંગણાનો સ્વાદ આવે.
શાક
હા બરોબર છે. ના ના,
ને
આવડી આકી લાગી આજે. આ છે દુકાન ને ગળદી.
ઓએ ના આવે હો.
બધાથી હરખાય ન હોય ને.
કેટલા વાગે આજ મોડો થયો ઘણો.
સીઝન હે ને
હાલો,
આજ મમ્મી રોટલી મોડો થયો ને આવા મોડો થયો એટલે મારે ફિટ થઈ ગયું કામકાજ. નકર આજ મેં પણ વિજય આવશે, ભૂખ લાગી ભૂખ લાગી.
સાચી વાત છે,
મોડો થઈ ગયો, સાચી વાત આજ.
આજ ઘણું મોડો થયો.
ખાઈ લેવાનું.